નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાશાયી થવાના બન્યા બનાવ. ઉપલેટા ચોક ફરિયા વિસ્તારમાં મચ્છી માર્કેટ નજીક મકાન ધરાશાયી થતાં બે મહિલાઓ દબાઈ, જેમાંથી એક મહિલાને મામૂલી ઈજાઓ તેમજ બીજી મહિલા કાટમાળ નીચે દબાઈ જતા અતિ ગંભીર. ઘટનાની જાણ થતાં ઉપલેટા મામલતદાર, પોલીસ તેમજ આ વિસ્તારના તમામ નગરસેવકો સહિતનાઓ હાજર રહી કાટમાળ નીચેથી મહિલાને બહાર કાઢી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા. ઉપલેટા નગરપાલિકા અને બાંધકામ શાખા એન્જિનિયર દ્વારા જર્જરિત મકાનોને વહેલાસર ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની. ઘટનાની જાણ થતાં તંત્ર તુરંત સ્થળ પર આવી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી. મચ્છી બજાર ગીચ વિસ્તાર હોવાથી લોકોની અવરજવર પણ વધુ હોય, આવા વિસ્તારોમાં તંત્રની લાપરવાહીને લઈને લોકોના જીવ જોખમમાં મુકાયા. હજુ ચોમાસા દરમિયાન આવા વધુ બનાવો ન બને જેથી તાત્કાલિક તંત્રએ ધ્યાન આપી વહેલાસર કાર્યવાહી કરવા લોકોને અપીલ કરી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું રજા ગોસ્વામી ઇંગોરા, પૂર્વ નગર સેવક. આ મચ્છી બજારની માલિકો દુર્ઘટના બદલ એક મકાન જૂનું હતું, કમસે કમ સિત્તેર એંસી વર્ષ જૂનું હોય છે, સો વર્ષ હોય તો કહેવાય નહીં. એની માલિકો બે બાયું દબાઈ ગઈ હતી. ગીતાબેન કાયદે સલામત છે એવું દેખાણું અને દવાખાને પુગાડ્યા અને મનુકાબેન છે એ ગંભીર હાલતમાં હતા, એ દવાખાને લઈ ગયા છે. શું હાલમાં છે, જીવતા છે કે મરી ગયા, કઈ ખ્યાલ નથી પડતો હજી. આંબીલાનું મકાન હતું, મચ્છીવાળા આંબીલા કહેવાતા. ઘટના સ્થળ ઉપર મામલતદાર સાહેબ આવી ગયા છે, એનડીઆરએફની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે. પબ્લિકને એક બાજુ હટાવે છે અને બધું થોડુંક બાકી છે એ પાડવાનો એ પછાડે છે.
આ બાબતમાં બીજા કોઈ અન્ય ઈજાગ્રસ્ત થયા કે નહીં?
નહીં, બીજા કોઈને કાંઈ તકલીફ થઈ, કોઈને કાંઈ બીજું થયું નથી. બે જ બે લેડીઝ હતી.
આ બાબતની રજૂઆત નગરપાલિકાને કોઈ દ્વારા કરવામાં આવી?
નગરપાલિકાને રજૂઆત કરેલ, અનીશભાઈ ચણા હતા, એને ફોન કર્યો હતો, મેં પોલીસ સ્ટેશને ફોન કર્યો હતો.
નિખિલ મહેતા, મામલતદાર ઉપલેટા. આજ રોજ સાંજના છ વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમમાં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક પડિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે. તેથી અમો ફિલ્ડમાં હતા, સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવવા રવાના થયા. દરમિયાનમાં પોલીસ, પીજીવીસીએલ, આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ સત્તાતંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે. અહીંયા એક મકાન ધરાશાયી થઈ, બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો. બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનું કામ કરતા હતા. ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બહેનો આવેલા હતા, જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરેલ. બીજા એક બેન હતા, એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલેલ, જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જુનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે. હાલ સ્થાનિક વહીવટી તંત્ર, એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે.